ઉમરવાડા ગામના તળાવમાં માછલીઓના મોત, ગ્રામજનોમાં ચિંતા. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામના તળાવમાં અચાનક માછલીઓના મૃત્યુની ઘટનાઓ સામે આવી રહી છે, જેના કારણે ગ્રામજનોમાં ભારે ચિંતા ફેલાઈ ગઈ છે. તળાવની બાજુમાં જ ગ્રામ પંચાયતનો પાણીનો બોર આવેલો હોવાથી પાણીની શુદ્ધતા અને આરોગ્ય સંકટ અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. તળાવમાં થયેલા માછલીઓના મૃત્યુની ઘટના અંગે ઉમરવાડા ગામના સરપંચ ઇમ્તિયાઝ માકરોડે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં તાત્કાલિક ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ જીપીસીબીની ટીમે તળાવની સ્થળ તપાસ હાથ ધરી અને તળાવના પાણી તેમજ નજીક આવેલા પાણીના બોરના નમૂનાઓ લઈને લેબોરેટરીમાં મોકલ્યા છે. અધિકારીઓએ જણાવ્યું કે પાણીના નમૂનાઓના રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું ચોક્કસ કારણ સ્પષ્ટ થશે. સ્થાનિક સામાજિક આગેવાન સરકાર મુલ્લાએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે પાનોલી જીઆઈડીસીમાંથી વરસાદી મોસમનો લાભ લઈ કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે, જે ગામના તળાવમાં આવી ગયું છે, જેના કારણે માછલીઓના મોત થઈ રહ્યા છે અને તળાવની બાજુમાં આવેલા વોટર વર્ક્સ તથા બોરના પાણી પર પણ પ્રદૂષણનો સીધો પ્રભાવ પડી રહ્યો છે. આ પાણી પીવાથી ગામના લોકોના આરોગ્યને ખતરામાં મુકાઈ રહ્યું છે. સરકાર મુલ્લાએ વધુમાં ઉમેર્યું કે ગામમાં મોટા પ્રમાણમાં લોકો ચામડીના રોગોથી પીડાઈ રહ્યા છે, જે પાણી પ્રદૂષણ સાથે સીધા જોડાયેલા હોવાનું જણાય છે. આ રીતે થોડું થોડું ઝેર આપવાના બદલે એક સાથે જ ઝેર આપી દેવું સારું, તેમ ગામના દુઃખને વ્યક્ત કરતા જણાવ્યું.
મેં સરકાર મુલ્લા, ઉમરવાડા. આજે છે ભાઈ, અમારા ઉમરવાડા ગામની વચ્ચે ગામ તળાવ છે. એની પરિસ્થિતિ એવી છે કે જીઆઈડીસીએ કેમિકલનું પાણી છોડેલું છે. મેં તમને બતાવું, આ કેમિકલનું પાણી છોડેલું છે, એનાથી જો આ મચ્છી બી મરી ગયેલી છે ને આ તળાવમાં ગામ પંચાયતના તળાવ છે એટલે મચ્છી રહે. હવે આ પાણી છે અમારા ગામના કૂવામાં જાય ઝરણ થઈને ને એ પાણી ગામમાં જાય. કાલે કંઈ થયું મૂક્યું તો એનો જવાબદાર કોણ રહેશે? એના કરતાં મેં જીઆઈડીસીવાળાને ને જીપીસીબીવાળાને એવું કહેવા માગું કે અમુક લોકોને આવું કેમિકલ કે કંઈ ઝેર એવું દઈ દે તો મરી જાય. આ જનતા શું કરવાની આટલેની? કેમ કે આ તંત્ર આટલે કોઈ બોલી શકતું છે નથી. હું બતાવું તમને અગાડી, આ બેહવાની જગા છે, આટલે જુવાનિયા લોકો બેસે છે ને ત્યાં આ રીતના છે. 3 દિવસથી આ હાલત છે. તો સાહેબ, આ મચ્છીની આ હાલત થતી છે આ તળાવમાં. અગાડી જો, આ પાસે બી મચ્છીઓ છે. તો આ મચ્છીની જ્યારે આ હાલત થાય તો માણસોની શું હાલત થાય? મેં મીડિયાવાળાને બી જાણ કર્યું છે, પણ મીડિયામાં કે હજુ કોઈ જવાબ આવ્યો નથી. તમે જોઈ શકો. આને કાલે કંઈ થયું તો આનો જિમ્મેદાર કોણ રહેશે? આ જોઈ શકો તમે.
ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક અસરથી પાણીના પ્રદૂષણના કારણોને શોધી કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ગામના આરોગ્ય અને પર્યાવરણને વધુ નુકસાન ન થાય.